સાંજે તુલસીના ક્યારા પાસે દીવો પ્રગટાવતી બહેનો, મારી આ વાત ખૂબ ધ્યાનથી સાંભળજો, નહીં તો અજાણતા થયેલી એક ભૂલ તમારા સુખી ઘરને બરબાદ કરી શકે છે. હા મિત્રો, આપણા ધર્મશાસ્ત્રો અને પુરાણોમાં ઘરની સ્ત્રીઓ માટે કેટલાક ખાસ નિયમો અને સાવધાનીઓ જણાવવામાં આવી છે, જેનું પાલન કરવું દરેક માટે અત્યંત આવશ્યક છે, કારણ કે આપણો સનાતન ધર્મ જીવનના દરેક પાસાને ઝીણવટપૂર્વક સમજાવે છે. ખાસ કરીને તુલસી માતાની પૂજાને ખૂબ મહત્વ અપાયું છે. આપણા શાસ્ત્રોમાં તુલસીને સાક્ષાત દેવીનો દરજ્જો મળ્યો છે, એટલે જ લગભગ દરેક હિન્દુ ઘરમાં તુલસીનો છોડ અચૂક હોય છે. ગરુડ પુરાણ અને અન્ય વૈદિક ગ્રંથોમાં તુલસીની પૂજાનું સવિશેષ મહત્વ દર્શાવ્યું છે. ખાસ કરીને સાંજના સમયે તુલસી પાસે દીવો પ્રગટાવવો એ અત્યંત પુણ્યકારી અને ચમત્કારિક માનવામાં આવે છે. આ એક ધાર્મિક વિધિ કરતા પણ વધુ છે. આની પાછળ આધ્યાત્મિક, પારિવારિક અને પિતૃઓ સાથે સંકળાયેલા ઊંડા કારણો રહેલા છે. આજે હું તમને એવી વાતો કહીશ જે કદાચ કોઈએ તમને પહેલા નહીં કહી હોય. જેમ કે ઘણા લોકો એમ તો કહે છે કે તુલસી નીચે દીવો પ્રગટાવવાથી આ લાભ થાય કે તે લાભ થાય, પણ તેઓ એ નથી જણાવતા કે ક્યારેક આપણે અજાણતા એવા મહાપાપ કરી બેસીએ છીએ જેના કારણે આખું ઘર બરબાદ થઈ શકે છે. ઘરની સુખ શાંતિ, ધનધાન્ય બધું જ ક્ષીણ થઈ જાય છે, કારણ કે તુલસીમાં સાક્ષાત માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણાનો વાસ છે. ઘરમાં ખુશીઓ પણ તુલસી સાથે જ સંકળાયેલી છે. શું તમે જાણો છો કે તમારા ઘરની તુલસી તમને શું કહી રહી છે? દરેક ઘરમાં તુલસી નીચે સવાર સાંજ દીવો પ્રગટાવવામાં આવે છે. કેટલાક લોકો તુલસીને ઘરની બહાર, છત પર કે બાલ્કનીમાં રાખે છે, પરંતુ શાસ્ત્રો અનુસાર તુલસીનું સ્થાન હંમેશા ઘરના આંગણામાં કે બહારની નાની ક્યારીમાં હોવું જોઈએ, કારણ કે તુલસી ઘરમાં પ્રવેશતી નકારાત્મક શક્તિઓ, ઝઘડા અને ક્લેશને ઘરની અંદર આવતા પહેલા જ પોતાનામાં સમાવી લે છે. તુલસીને હંમેશા ઘરની પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવી અને જ્યારે દીવો પ્રગટાવો ત્યારે તમારું મુખ પણ પૂર્વ કે ઉત્તર દિશા તરફ હોવું જોઈએ, કારણ કે આ દિશાઓ તુલસી માતા માટે સૌથી શુભ છે. આનાથી શક્તિનો પ્રવાહ હકારાત્મક રહે છે અને જીવનમાં અદ્ભુત પ્રગતિ જોવા મળે છે. જો તમારા ઘરમાં લાંબા સમયથી ઝઘડા, ક્લેશ ચાલી રહ્યા હોય, પરિવારમાં પ્રેમનું નામોનિશાન ન હોય, તો કદાચ તેનું કારણ આ નાની ભૂલો હોઈ શકે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર જો કોઈ ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય તો તે ઘરમાં નકારાત્મક શક્તિઓ વસે છે, જેના કારણે છોડ ખીલતો નથી અને માતા લક્ષ્મીનો પ્રવેશ પણ અટકી જાય છે. આ ઉપરાંત જ્યાં પિતૃદોષ હોય ત્યાં પણ તુલસીનો છોડ ક્યારેય ફળતો નથી. તેથી તુલસીનો છોડ હંમેશા સ્વચ્છ અને સ્વસ્થ હોવો જોઈએ. ક્યારે સુકાઈ ગયેલા, તૂટેલા કે ખંડિત છોડ નીચે દીવો ન પ્રગટાવવો. આનાથી પરિવાર પણ ખંડિત થઈ શકે છે. અને હા, તુલસીની આસપાસ સફાઈનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે તુલસીને પવિત્રતાનું કેન્દ્ર મનાય છે. ગૌમૂત્ર પછી તુલસી જ સૌથી પવિત્ર છે અને ભગવાન Shri Krishna તો તુલસીની માળા પોતે ધારણ કરે છે. દીવો હંમેશા સૂર્યાસ્તના સમયે પ્રગટાવવો, એટલે કે રાત અને દિવસની વચ્ચેના સંધ્યાકાળે, કારણ કે મિત્રો, રાત્રે દીવો પ્રગટાવવાથી જીવનમાં અંધકાર આવી શકે છે, કારણ કે તે ઘરની રોશનીને શોષી લે છે. આપણા શાસ્ત્રો ઘણા રહસ્યો ખોલે છે અને આજના આધુનિક યુગમાં પણ તુલસીનું મહત્વ અતૂટ છે. સંધ્યાકાળે દીવો પ્રગટાવવાથી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે, કારણ કે આ સમય દેવી દેવતાઓના ભ્રમણનો છે. મિત્રો, ગરુડ પુરાણ મુજબ આનાથી પિતૃઓને તૃપ્તિ મળે છે અને તેઓ આપણને આશીર્વાદ આપે છે. તમે કદાચ જોયું હશે કે તુલસી પાસે પ્રગટાવેલો દીવો પવનથી બુઝાતો નથી. મિત્રો, એવું કેમ થાય છે? કારણ કે તુલસી માતા પોતે આપણા કુળની રક્ષા કરે છે અને જ્યારે સ્વયં ભગવાન રક્ષા કરતા હોય ત્યારે કોઈ આપણો વાળ પણ વાંકો કરી શકતું નથી. તેથી દીવો પ્રગટાવતી વખતે કેટલીક નાની નાની ભૂલોથી બચવું, જેમ કે દીવો હંમેશા શુદ્ધ ઘી કે તલના તેલનો જ કરવો, રિફાઇન્ડ કે સરસવના તેલનો ઉપયોગ ક્યારેય ન કરવો, તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. મિત્રો, દીવાની દિશા પણ પૂર્વ કે ઉત્તર તરફ રાખવી. આનાથી ધન, આરોગ્ય અને સુખ શાંતિ આવે છે. દીવાની વાટ લાંબી અને સફેદ રૂની હોવી જોઈએ અને તે સંપૂર્ણ બળી જાય તો અત્યંત શુભ ગણાય. પાંચ મુખવાળો દીવો વધુ ફળદાયી છે, કારણ કે તે પાંચ તત્વોને સંતુલિત કરે છે. દીવો પ્રગટાવતી વખતે શ્રદ્ધા સાથે પ્રાર્થના કરવી. પગમાં ચપ્પલ પહેરીને તુલસી પાસે ન જવું, કારણ કે આ મહાપાપ છે, જેનાથી આર્થિક તંગી અને બીમારીઓ આવી શકે છે. માસિક ધર્મ દરમિયાન તુલસીને સ્પર્શ ન કરવો, ફક્ત દૂરથી જ શ્રદ્ધા રાખવી. સાંજે તુલસીના પાંદડા ન તોડવા. ગંદા હાથે દીવો ન પ્રગટાવવો. પૂજા પહેલા હાથ પગ ધોવા જરૂરી છે. દીવો પ્રગટાવ્યા પછી તરત પીઠ ન ફેરવવી. થોડીવાર ત્યાં બેસીને પ્રાર્થના કરવાથી અપાર સકારાત્મક ઉર્જા મળે છે. આનાથી પિતૃદોષ, કાળસર્પ દોષ અને ગ્રહદોષ દૂર થાય છે. સ્ત્રીઓને સંતાન સુખ મળે છે અને વૈવાહિક જીવન સુધરે છે. ઘરના વાતાવરણમાં સકારાત્મકતા ફેલાય છે. મિત્રો, તુલસીનું મહત્વ શાસ્ત્રો અને પુરાણોમાં છે અને તે સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ છે.
સાંજે જ્યારે નકારાત્મક શક્તિઓ જાગે છે ત્યારે તુલસી પાસેનો દીવો ઘરના ઉર્જા ક્ષેત્રને શુદ્ધ કરે છે. ગર્ભવતી સ્ત્રીઓએ પીળા વસ્ત્રો પહેરીને દીવો પ્રગટાવવો, સાંજે તુલસીને જળ અર્પણ ન કરવું, તેની આસપાસ કચરો કે ઝાડુ પણ ન રાખવું અને ભોગ ચઢાવ્યો હોય તો તેને તરત ઉઠાવીને વહેંચી દેવો. મિત્રો, તુલસી માતા એ ઘરમાં એક એવો દિવ્ય આશીર્વાદ છે જેને આપણે માત્ર એક છોડ માનીએ છીએ, પરંતુ હકીકતમાં એ જીવંત દેવી છે, કારણ કે એ ઘરની હવામાં પવિત્રતા ભરે છે અને ઘરની ઉર્જાને સકારાત્મક બનાવે છે અને કુટુંબના દરેક સભ્યના જીવનમાં શુભતા લાવે છે. તેથી તુલસીની આસપાસ હંમેશા સ્વચ્છતા અને પવિત્રતા રાખવી જોઈએ, કેમ કે જ્યાં પવિત્રતા રહે છે ત્યાં જ દેવત્વનો નિવાસ થાય છે અને જ્યાં દેવત્વ વસે છે ત્યાં નકારાત્મકતા ટકી જતી નથી. એટલે મિત્રો, તુલસી પાસે દીવો પ્રગટાવવો એ માત્ર એક ધાર્મિક ક્રિયા નથી, પરંતુ એક ઊંડો આધ્યાત્મિક અભ્યાસ છે, જેમાં પંચ મહાભૂતો એટલે કે ધરતી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ આ પાંચેય તત્વોનું સંતુલન થાય છે. તેમજ આ સંતુલનથી જ જીવનમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યનો પ્રવાહ શરૂ થાય છે. ભક્તો, તુલસી માતા નારાયણની અર્ધાંગીની છે, એટલે ભગવાન વિષ્ણુની પ્રિય છે અને જ્યાં તુલસીનો વાસ હોય ત્યાં લક્ષ્મીજી આપોઆપ પ્રસન્ન થાય છે, કારણ કે લક્ષ્મીજીને સાચો પ્રેમ, પવિત્રતા અને ભક્તિ ગમે છે. તેથી જો તમે રોજ તુલસી પાસે દીવો પ્રગટાવો છો તો એ તમારા આખા પરિવાર માટે એક અદૃશ્ય કવચ બનાવી દે છે, જેનાથી દુષ્ટ નજર, અશુભ ઘટનાઓ અને દરિદ્રતા ઘરમાં પ્રવેશી જ નથી શકતી. આને માત્ર રિવાજ કે ફરજ ન માનો મિત્રો, આને જીવનને સંભાળવાનો એક અનમોલ અવસર માનો, કારણ કે આ સાધના દ્વારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને સંતોષનો પ્રવેશ થાય છે અને ઘરની હવામાં દિવ્યતા વ્યાપી જાય છે અને મન મસ્તિષ્કમાં નવી ઉર્જા ભરી દે છે. મિત્રો, જ્યારે જીવનમાં તણાવ હોય, ચિંતા હોય કે અસમંજસની પરિસ્થિતિ ઊભી થાય ત્યારે તમે તુલસી પાસે દીવો પ્રગટાવો અને મનથી ભક્તિભાવપૂર્વક ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃનો જાપ કરો. કેમ કે મિત્રો, આ જાપ માત્ર શબ્દો નથી, પરંતુ દિવ્ય સ્પંદન છે, જે આત્માને પ્રકાશિત કરે છે, મનને શાંત કરે છે અને જીવનમાં નવી આશા જગાવે છે. તેથી મિત્રો, ખાસ કરીને ઘરની સ્ત્રીઓ માટે આ પૂજા અતિ મહત્વની છે, કારણ કે આથી તેમને શારીરિક શક્તિ, માનસિક શાંતિ, આધ્યાત્મિક ઉર્જા, પારિવારિક સમાધાન અને ભૌતિક સુખ એમ પાંચેય પ્રકારના લાભ પ્રાપ્ત થાય છે. તેમજ એ સ્ત્રીઓને આત્મબળ આપે છે, જેથી તે દરેક પરિસ્થિતિમાં અડગ રહી શકે છે. હા પ્રિય ભક્તો, ઘરના બાળકોને સદ્ગુણો મળે છે, વૃદ્ધોને આરોગ્ય મળે છે અને પુરુષોને કાર્યક્ષેત્રમાં સફળતા મળે છે. આમ તુલસીની સેવા ઘરના દરેક સભ્યને સ્પર્શે છે.
મિત્રો, તુલસી માતાની સેવા માત્ર વાતાવરણને શુદ્ધ કરતી નથી, પરંતુ જીવનના દરેક ક્ષેત્રને દિવ્યતા આપે છે. રામાયણમાં તુલસીનું મહત્વ ગવાયું છે અને Shri Krishna ની લીલાઓમાં પણ તુલસીનું મહાત્મ્ય વર્ણવાયું છે. યાદ કરો, જ્યારે રૂકમિણીએ કૃષ્ણને તુલસીનું એક પાન અર્પણ કર્યું ત્યારે કૃષ્ણે તેને સોના, ચાંદી અને રત્નોથી પણ વધારે મૂલ્યવાન ગણાવ્યું હતું, કારણ કે દેવોને સાચી ભક્તિ અને પવિત્ર હૃદય ગમે છે. અને એમાંથી આપણે શીખીએ કે તુલસીનું એક પાન પણ પ્રેમથી અર્પણ કરીએ તો એ લાખો દાન સમાન છે. એટલે મિત્રો, રોજ સાંજે જ જ્યારે દીવો પ્રગટાવો ત્યારે આને એક રૂટીન તરીકે ન કરો, તેને તમારા કુટુંબ માટે પ્રકાશનું કિરણ માનો, તમારા વંશ માટે આશીર્વાદનું દ્વાર માનો, જીવન માટે દિવ્ય ઉર્જાનું સ્ત્રોત માનો. અને અંતમાં મિત્રો, રોજ દીવો પ્રગટાવતી વખતે હૃદયપૂર્વક કહેજો, હે માતા તુલસી, હે લક્ષ્મી સ્વરૂપા, મારા જીવનની દરેક દરિદ્રતા દૂર કર, મારા પરિવારને દુઃખકષ્ટથી બચાવ, અમને તારી દિવ્ય કૃપામાં સદાય રાખ, અમને શક્તિ આપ, ભક્તિ આપ, સમૃદ્ધિ આપ, જેથી જીવનમાં પ્રકાશ, આનંદ અને શાંતિ સતત વહેતી રહે. તો પ્રિય ભક્તો અને મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો Gujarati story vastu ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, સાથે જ લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તમારો એક નાનો પ્રયાસ અમને મોટી પ્રેરણા આપે છે, જેથી અમે આવી જ વધુ ઉપયોગી, આધ્યાત્મિક અને જીવન બદલાવી નાખે એવા વિડિયો લઈને આવીએ. મિત્રો, તમારા દરેક લાઇકથી આ સંદેશ વધારે ભક્તો સુધી પહોંચશે અને તમારા દરેક શેરથી કોઈના જીવનમાં પ્રકાશ આવશે અને તમારા દરેક કોમેન્ટથી અમને નવી શક્તિ મળશે. તો ચાલો, આજે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટડીનું બટન દબાવી દો, જેથી આવતા દરેક નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલા મળે. જય માતા તુલસી, જય Shri Krishna.